હા ભૂમતા કાકા,
વાહ, હા હરીભાઈ,
તમે મારી પોણી એમ આજ પાઈ રહ્યા ને તમે?
હવે આવો આટલો પીને
કાલે માળ વાળું એટલે.
તમારે વાળું છે?
ઓય
ના ના બરોબર છે, કશો વાંધો નહીં ભાઈ. આ શું છે, મારે બધું થોડુંક વધારે જરૂર હતી એટલે પછી શું વાળી નાખ્યું એમ સમજે.
હું શું કહું, આ પાવડો કને લાયા તમે?
હા તમારો છે,
મારો પાવડો કને પૂછીને લાયા?
તમારો છે, કોઈ નહીં.
ફૂમતા કાકા આવું જ ના ચાલે કે?
હરીભાઈ હવે આમાં થોડું એ પૂછવાનું હોય યાર.
ના, વસ્તુ મારી છે, મને પૂછવાની ફરજ આવે તમારી.
પણ તમે આધાર નતા, મેં કીધું હવે હાલ તમે આવ્યા કે નહીં? હવે હું કહેવાનો હતો તો મેં કીધું આ લાયો શું પાવડ્યો હું,
હા બરોબર, લાવો, પાવડાની જરૂર છે મારે.
પણ મારે પાણી વાળ્યું છે અને હું ઘેરથી આવ્યો ને એ વખત મેં કીધું ખેતરમાં પાવડો પડ્યો છે, પણ ઘેર હતો,
હા પણ એ તો તમારી ભૂલ કે.
ભૂલી ગયો છું. પણ હવે
હા બરોબર છે, પણ મારે કાલ પાણી વાળો બરોબર ઢાળિયો ખોરવો કે નહીં?
હવે હવે
હા એટલે લાવો પાવડો, લાવો હડો.
એ નિયમ હું આ વાડીને તરત ચાલી જાય મુંબઈ.
ના એ તો તમે તાર હાથ હરી વાળો ગમે તે હરી વાળો, પણ પાવડો જોવો મારે.
અલ્યા હરીભાઈ શું આમ કરો અલ્યા, આમ હું શું કર્યું પછી?
ફૂમતા કાકા તમને ખબર પડે કે વસ્તુ ભૂલીને આવો એટલે શું થાય, વાત કરો તે આવી રીતે કોઈ પૂછ્યા કે લવાય વસ્તુ?
પણ યા ભાઈ વાત સાચી છે, પણ આપણે હવે રોજ હવે જોડે કામ કર્યું તમે હાવ આવી રીતના એ બગાડીને જો.
ના ના, વસ્તુની શરમ નહીં હો. હા
ભાઈ કશો વાંધો નહીં, જાવું હોય તો જાજે, પણ એક દાડો તો એવો પતાય નહીં, પત્તે પત્તે ઊંધો પડે તું ઓ રાખજે કાળિયા
હા, હવે મારે તમારી શું ગરજ પડવાની કો?
નહીં પડે એમ ને.
હા
કશો વાંધો નહીં, કાકા તો ના આવે ને તો મને કહેજે તું.
એ ભૂલ થઈ ગયા આવી.
હા
હા
હા, ઓ તારી, ઓ તારી, કશો વાંધો નહીં, આય આય હોરાય. ઓ તારી એક પાવડાની શરમ મારો છે ના રાજી. કશો વાંધો નહીં, તારો સમય આવશે, ઓ રાખજે. હવે મારું બધું શું કરું? હવે બીજો કોઈ રસ્તો નથી, બોર જ બંધ કરાવવો પડશે ને કે હવે શું થાય, કોઈ ના થાય.
હરીભા,
હો વાઘુબા,
ચમ અત્યારે એકે ધત વણવા ટાળિયો ખોરો છો?
કાલ પોણી વાળા એટલે પોણી વાળા કાલ.
હા, તો બાજરીમાં?
ઓય
એટલે હરીભા, બાજરી તમે ડાયરેક્ટ પાવો, શરમ આવે તમને?
ચમ
તાણે રોપડી નહીં ખેંચવાની?
રોપડી તો ખેંચવાની, પણ હજી એક પોણી પછી.
ના ના, એક પોણી પછી બાજરી વધી જાય ના મજા આવે, પછી કપાઈ જાય બાજરીમાં.
અરે ના વધે.
હું ના વધે? તમે તારો વાપડો હાલ પોણી નહીં વાળવું, એક દોની રોપડી અસલ ખેંચી નાખો બે દાડા, પછી ખાતર નાખી પાઈ નાખો.
સારું હેડો. અને રોપડી?
એ તો આ બોર ઉપરથી લેતા આવજો ગમે એની.
સારું. અને હું શું કહેતો હતો?
હા.
તો આજે છોકરાને મેલું તમારા ઘેર, હું ઉપાડ જવો થોડો એટલે.
કેમ? ઉપાડ તો લઈ જાજો તમે તાર, અને એડા બે દાડામાં હવે વેણી અને ઉહેડો કરી ના હોય તો પછી કઢાઈ નાખો, પડ્યા રાખશો નો એકણ.
સારું હેડો.
છોકરા ખરાબ બપોરે આવે છે, ઉઠાઈ દોય છે.
હું કહું એટલે ઠેસર મેલ દેજે ને તમે તાર.
સારું વાડો.
હો.
અને મેં એવું કીધું આ રોપડી હો.
સારું સારું, એ તો હમણાં જવું હવે તરત.
બે દાડામાં કાઢી નાખો.
સારું. હાય.
ઓ ઓ ઓ ઓ બાપુજી, હા, બોર ચાલુ કરો હડો, પાણી વાળવાનું.
પણ બોર તો આજ હરીભાઈ મોય ચાલુ કરવાનો છે, એને પાવાન કહેતા બાજરી.
એટલે પણ હરીભાઈ મને કીધું છે કે મારે રોપડી ખેંચવી છે, તમે આજનો દાડી વાળી લેજો.
હરીભાઈ થયા પેલા?
ઓવે.
આ તો કશો વાંધો નહીં, તો વળી તમારે મોય આ બાજુ.
એટલે ચાલુ કરો હડો, હું ખેતરમાં જ છું.
આમ નક્કી થયા છે ને?
નક્કી નક્કી કીધું એને.
હોય ને કે મારે ઠપકો અબળવો પડશે.
ના ના, ઠપકો નહીં આવે.
હાર તો તમે પોકો હેડો, હું આ બાજુ.
અરે રોપડી લઈ રહે. ઉભા રહો, હું મફુજીને કહી દઉં.
કહી દો.
મફુજી, ઓ મફુજી,
બોલો હરીબા.
જોઈએ તાર કાકો?
એ તો બોર ચાલુ કરીને ગોમમાં ગયા.
ગોમમાં જ્યાં છે એમ?
કોઈ કોમ હતું?
આ રોપડી લેજો કીધું હું.
રોપડી લઈ જાવી?
હોવે, આવે એટલે કહી દેજો, બરોબર?
સારું, લઈ જાઓ.
એટલે હું શું કહું લ્યા, પેલા ખૂણેથી ખેતા ખેતા આવે.
હું સારું તો એ બાતથી હડો.
અલ્યા માપની દબાવવાની હોય.
હા,
હા અલ્યા મૂર્ખા, થોડું જોર હાલ કે.
પણ કાકા દબાવું તો તમે એમ કહો માપ નહીં દબાય તો ભાઈ તાણ.
અલ્યા પણ થોડી તો ભયમાં ઉતરવી જોવો રોપડી.
સારું લે હડો. આ રીતના
હા એટલે થોડું જોર હાલ, જોર હાલ. હું તને કહું છું, ગલ્લાના પડીકા બંધ કર અને ઘરના રોટલા ખા, થોડી તાકાત આવે તારામાં.
એમ નહીં કાકા, પાઈ દેવાનું તું એટલે આમ
લે પવાય ના.
ઉની હેડી જોત પણ.
લે કાલથી ઘેર રખડ તને ખબર પડે. ઓય ખેતરમાં એટલે આવતો રહ્યો તને. આ ચેટલી મહેનતે રોટલો આ ઘેર આવે તને ખબર પડે.
કાકા માથું દુખાય, બંધ કરો કે હવે તમારું મોઢું તો.
માથું નહીં, હવે તાર ખેતરમાં જ આવવાનું છે કાયમ. અને આજથી તાર પૈસા વાપરવાનું બધું બંધ, ઘરનું જ ખાય તું. હેડ.
સારું
અહીંયા તારી મારે બધું રોપડી. એ મફુજી, મફુજી,
હવે ફૂમતા કાકા
હા રોપડી પાડી હતી.
રો આપણે તો ફૂમતા કાકા આગા પાછી પડી છે ઓળીમ તું
અહીંયા તારી આ નથી ન્યા.
નહીં. ફૂમતા કાકા હું હાજર નતો, હવે આપણે છોકરાને પૂછું ઉભર.
અહીંયા તારી
ભાઉ
હા કાકા,
એ વાવજી,
મારે બધું ચો જાય.
આ ફૂમતા કાકા રોપડી ભાળી હતી?
ફૂમતા રોપડી આ પડી હતી,
હા, ઓવે ઓવે
હવે હવે
ઈ તો હરીબા લઈ ગયા.
હે
હરીબા આયા હતા તે મને કેવું રોપડી લઈ જાઓ, મુકો લઈ જાઓ તાણ.
હા, ઓ તારી હજી લઈ ગયો
હા હા
તો આ તો હાલ જ હું લઈ રહ્યું મારી રોપડી હાલ તરત હું.
વાબડે ફૂમતા કાકા દોઢ વીઘો તોડવાની છે, તોડવા દો કે તોડીને લઈ જાજો?
હે પણ બાપુજી એની ના નથી તો આને એની ના નથી, પણ મારે પાણી વળ્યું હતું અને એ ધણીનો પાવડો મારી પાસે નતો તો લઈ ગયો તો કોરી ઓછો કરીને મારો છે માજી લીધો તો હું શું કરવા રાખું રોપડી મારી અને પાસે?
એવું હતું એમ?
જાણી ના રાખવું હોય તો ગમે તે થાય.
અલ્યા થોડું જોર કર, જોર કર.
હું કહું ખબર હે કાકા, આ ખેતર આખું આપણે પટાઈ દઈએ ને, હા એટલે મને ફોન લઈ આલો તમે.
હા હા, તને લઈ આલું ફોન, હું તું વારા તને લઈ આલું ફોન. ઓય કોમ કરવું નહીં ફોન. અલ્યા થોડું આમ, અલ્યા હળવે છોડ, અલ્યા બાર કાઢ. શું ભૂમતા કાકા, શું હોય?
રોપડી કેમ લાવતો રહ્યો મારી?
કની છે?
મારી
તો મને જો ખબર હતી.
હટ ના કર. આછે ખોતર, આછે ખોતર. મને કહેતો હતો ને તે તારે આછે પાણી વાળો, આછે પાણી વાળો, ખોતર આછે.
હા ભૂમતા કાકા, એવું નહીં, ચટલી વસ્તુ મેં તો મને આલેલી વાત કરો તે ચટલી ફેર વસ્તુ આલેલી હે.
તો આલેલી છે પણ તે દાડે તું એના બધા ઉપર પાણી ફેરવીને જતો રહે એટલે હવે વાત પૂરી. હટ.
હવે લાવ રોપડી હેડો, હવે આટલી બધી કાઢવા દે, ભૂલ થઈ ગઈ, હેડો લાવ.
હે સોનું મનું આખું રે આખરે ને કા મેલે બે લમણા નહીં અમને જગા
ફૂમતા કાકા તમે હાવકે શરમ વાળા છો.
હે તારા જેટલો નથી.
હા હા તો વફળો, આજ પછી મારા ખેતરમાં પગ ના મેલતા ને પગ વાઢી નાખ્યો તમારા.
શું છે?
હું
હેડ હેડ સોનું મનું, એ પાક વાટા વાળા તો બધા હવે પેદા થાય જગા.
એમ નહીં, મને ખબર નથી કે રોપડી તમારી છે. હું તો મફુજીની સમજીને એટલે હતો ના કા વાને હું હળી ના સોંપું.
અહીંયા જા જા ઓછી હવે ન્યાકળવાથી ભલારા જગા
હવે વધનું બોલ્યા કે નેકર ડોહા તું હેડ બેસી.
ન્યાકળ શું કરે?
અરે પટાઈ નાખ્યો હોય ને હમણાં.
ઓ તારી
હમણાં મારા ખેતરમાં લોહીના સોટા પડશે, નહીં સારું લાગે.
અહીંયા સતરંગુ ખેલવું પડશે અમને. ધપી જા તું, ધપી જા.
હવે તમાર જેવા શું શતરંગુ ખેલી હેડો કોઈથી નહીં, મુઠાના થકાણે શતરંગુ ખેલી નાખ.
એવું એમ? હવે શું કરે તું?
ફૂમતા ડોહા
આઈ જા, તો લડવું છે મારે.
લે હરીભા, એ ફૂમતા
આઈ જા વાળું કે
કાકા મારો
કાકા, લે એ શું થયું?
ઓને ડાબડી મુઠાના.
અહીંયા ભોયમાં અમને આમ ને આમ અમને ભોયમાં દાટી નાખ્યું.
વાન છે
આ
શું છે હરીભા? શું થયું? શું થયું ફૂમતા કાકા?
વાઘુબા રોપડી લાવ્યો છે, એમાં તો આ ડોહો કેટલું બોલી ગયો છે.
ફૂમતા કાકા રોપડી તા ખેંચવા દો કે અમે ચો વસ્તુ તમને ના પાડી કોઈ દાડો.
વાઘુજી મારી વાત સાંભળો. મારે પાણી વળ્યું હતું બરાબર, ઓનો પાવડો મારા પાસે નતો અને મારે તાકડે પાવડો ઘેર હતો બરાબર.
હા
ત્યાં ધણી આવીને કોરી ઓછો કરીને આ ધણી લઈ ગયો પાવડો. અને હું શું કરવા હાલું રોપડી?
એટલે હરીભા
મારે ઢાળિયો ખોલવાનો તો તમને નહીં ખબર,
પાવડા આપણે એક આ એડમ ખૂણામાં પડ્યો પાવડો.
પણ એને હું બીજા દાડે ઘેર લઈ ગયો તો.
હરીભા વસ્તુ એકબીજા તમે શેઢા પાડોશી છો, એકબીજાનું મધરે આવે આવી રીત ના ના પડાય.
હું તો આલુ ચટલી ફેર વસ્તુ આલુ પૂછી જો કે ડોહલાન.
અહીંયા તું તો પાવડો
અલ્યા
અહીંયા તું હજુ મને ઓળખતો નથી. આ તો બધું મેલી દીધું છે ને કે એ આ આવડા આવડા કટકા કરું તારા હજુ તને ખબર નથી.
અરે કોઈના કટકા કરવા નહીં, કટકા કરીને ચો રાહો તમે પછી.
તાની એને તો હજુ ખબર છે
મારી વાત વાપરો હરીભાઈ, પાવડા મારા છે, દંતાળીઓ મારી છે, બધું મારું વસ્તુ છે. ફૂમતા કાકાને કશું ના નહીં પાડવાની. આપણે અમુક ટાઈમે ઠેસર બેસર આવે તો આપણે તરત આવીને ઉભા રહે છે, આવે છે ને.
નથી આવતા લ્યા ભાઈ.
શેઢા પાડોશી હોય એટલે વસ્તુ એકબીજાનું તો મધરે લેવું જ પડે ને.
અહીંયા ભાઈ વાઘુજી, તે દાડા તો મારે શું વીતી છે ને એ મને ખબર છે. હું તાકડે પછી બોર બંધ કરાવ્યો છો ને આ તો પછી મફુજીનો પાવડો એ હતો ને મારે મેળ આવ્યો ને કે ભાઈ હું શું કરો
હવે એ ઘેર જઈને ચાણી હવે પાવડો લઈને આવે.
તાની.
સારું હેડો, હવે હું વસ્તુની ના નહીં પાડું, બીજું શું.
અરે બા ભૂલ તો તમારી છે ને. અને વસ્તુ મારી વાત હોભળો, આપણે હોય ખેતરમાં વસ્તુ દાંતેડાથી પાવડા દંતાળીઓ બધું મારું વસ્તુ હોય છે, તમારે ચો ના પાડવાના આવે છે?
વાપરો વાપરો મારી વાત. વચ્ચે એનો છોકરો મોજો હતો, પાણી બોણી બધું હું વળી આલતો હતો ખેતરમાં.
એ તો મનચી નહીં ખબર પણ.
તાની
અને જેને ના પાડવી હશે ને હું તમને અહીં કહ્યું કે આ ધણી તમારી વસ્તુ નહીં હાલવાની.
જકા
બાકી ફૂમતા કાકા મેં તમને ચે દાડ ના પાડી કે આ ડોહાન તમે ના હાલતા એમ.
સારું હેડો, હવે હું ના નહીં પાડું. ફૂમતા કા ભૂલ થઈ ગઈ મારી બસ.
ના ના હું કશો વાંધો નથી હવે.
અને ગરજ તો સપટી રેતની પડે. તમે એવું રાખતા હોય કે ગરજ આપણે કોઈની ના પડે, ગમે તેની ગરજ પડે.
હા તાની
વાત સાચી.
અત્યારનો સમય હાલ એવો ચાલે છે એટલે કોઈને આપણે એવું ના કહેવું કે ભાઈ આજે જરૂર નથી, કાલે જરૂર નથી. જરૂર તો પડવાની છે હંમેશા.
ફૂમતા કાકા, મારી વાત વાપરો. અહીંયા તરફથી હું માફી માંગુ છું ને તમે તાર વસ્તુ તમારા બદલે બધી છૂટી જ છે. તમે તાર ગમે તાણી વસ્તુ પૂછ્યા વગર લઈ જવાનું.
વાઘુજી, આ તો હમણાંથી બદલાઈ ગયા, નકે આ તો યાર પહેલા તો આ ધણી હો તો યાર.
જો હડો, એ તો પટી ગયું હવે.
ધણી રાખો હવે.
જો હડો, ચાલુ કરજો, હડજો.
હજો.
હેડ છોકરા.
અને કાલે પોણી વાળી દો બસ પટાઈ.
સારું.
જો હડો, કુવા હવામાં જતા આઈએ.
હા, મારું પોંથો પાટણ. હા.